Hello friends, welcome back to my channel. દોસ્તો, મારો આજનો વિડીયો છે શરદી ખાંસી તમે કઈ રીતે દૂર કરો ઘરેલું ઉપાય દ્વારા. તો શરદી ખાંસી દૂર કરવા માટે એમ તો મેં ઘણા બધા વિડીયો બનાવ્યા છે, પણ આ વિડીયો એવો છે જે તમે ઘરે જાતે દવા જેવી બનાવી શકો અને શરદી અને ખાંસી સાથે કફને પણ દૂર કરી શકો છો. આ દવા બનાવતા પહેલાં ધ્યાનમાં રાખવાની બાબત સૌથી પહેલાં જે પ્રેગ્નેન્ટ મહિલા હોય એ બેને આનો ઉપયોગ નથી કરવાનો. જે બહેનો પ્રેગ્નેન્ટ રહેવા માંગે છે એ બહેનો પણ આ ઉપાય નહીં કરે. સાથે જ જે બહેનો અને ભાઈઓને મોઢામાં ચાઠા પડતા હોય, એટલે કે ચાંદા પડતા હોય અથવા તો ફોલ્લા થતા હોય, દેશી ભાષામાં કહીએ આપણી તો એવું કહેવાય કે મોઢામાં ફોલ્લી થઈ છે, મોઢું આવી ગયું છે એવું કહેતા હોય, એમણે પણ આનો ઉપયોગ નથી કરવાનો. પરંતુ આ ઉપાય એટલો સારો છે કે તમે એક જ વાર આ દવા બનાવીને ખાશો ને તો તમને ઘણો એવો ફાયદો થઈ જશે. હમણાં શિયાળાની ઋતુ ચાલુ થઈ ગઈ છે તો ઘણા બધાને શરદી ખાંસી થતી જ હશે. તો આ શરદી ખાંસી દૂર કરવા માટે ઘણી દવાઓ લેતા હશો તમે ડૉક્ટર પાસે જઈને અથવા તો મેડિકલમાં જઈને. ઘણા લોકો નાશ પણ લેતા હશે. છતાં પણ જો શરદી અને ખાંસી ના મટતી હોય તો આજે હું તમને બતાવીશ એ પ્રમાણે તમારે દવા તૈયાર કરવાની છે અને એ દવાને તમારે એકવાર એટલે કે દિવસમાં 3 વાર લેવાની છે અને તમે એનો ફાયદો જોઈ શકો છો 2 દિવસની અંદર. તો સૌથી પહેલાં એક તવી, એટલે કે જે રોટલી શેકીએ છીએ એ તવી લેવાની છે. એ તવીમાં 4-5 લવિંગ લેવાની છે, 4-5 મરી લેવાની છે આખી, સાથે જ 4-5 ટુકડા તજના લેવાના છે. ત્રણેય વસ્તુને શેકવાનું છે સારી રીતે, જ્યાં સુધી એની સ્મેલ ના આવે, આપણને ગંધ ના આવે ત્યાં સુધી શેકવાનું છે. શેક્યા બાદ એને મિક્સરમાં પીસી લેવાનું છે અથવા તો તમે ખલમાં પણ તમે વાટી શકો છો, એટલે કે એનો પાવડર બનાવવાનો છે. એટલે કે ચા પીએ છે એ ચાળણીની મદદથી અથવા તો લોટ ચાળીએ છે એ ચાળણીની મદદથી ચાળી લેવાનો છે. અને પછી એ પાવડર જેવો બન્યો છે એ પાવડર 1 ચમચી જેટલો લેવાનો છે. પાવડરમાં આપણે આદુનો રસ નાખીશું. આદુનો રસ નાખીને પછી એમાં કાળું મીઠું નાખીશું. કાળું મીઠું નાખ્યા બાદ એમાં હલ્દી પાવડર નાખીશું અડધી ચમચી જેટલો, અને છેલ્લા આપણે 2થી 3 ચમચી જેટલું મધ નાખીશું અને મિક્સ કરીશું. મિક્સ કરીશું સારી રીતે, ખૂબ સારી રીતે મિક્સ કરવાની છે. આ બધી વસ્તુને ખૂબ સરસ રીતે મિક્સ કરીને આપણે ચમનપ્રાશ જેવું તૈયાર થશે. કેવું તૈયાર થશે? ચમનપ્રાશ જેવું, કાળું જ દેખાશે. એ ચમનપ્રાશ જેવું તૈયાર થશે ને એટલે પછી 1 ચમચી જેટલું આપણે એક ટાઈમ ખાઈ લેવાનું છે. આખા દિવસમાં મતલબ કે 24 કલાકમાં તમારે 3 ટાઈમ આનો ઉપયોગ કરવાનો છે, ખાવાનું છે. સવારે, બપોરે અને સાંજે 3 ટાઈમ લેવાનું છે.
અને તમને રિઝલ્ટ 2 જ દિવસની અંદર મળશે. આ શરદી ખાંસીનો ઉપાય એટલો સારો અને એટલો સરળ રીતે ઘરે બનાવી શકાય છે, જે આપણા રસોડામાં મળતી બધી વસ્તુમાંથી જ તૈયાર થાય છે. તો જેમને પણ આ શરદી ખાંસી થતી હોય તેમણે આ ઉપાય જરૂરથી કરવો જોઈએ. બીજો ઉપાય છે જેમાં આદુની ક્વોન્ટિટી વધારે લેવાની છે. તમે આદુને સૂકવીને પણ એનો પાવડર પણ ઉપયોગમાં લઈ શકો છો. ઇંચ જેટલું આદુ, લીલું આદુ લેવાનું છે. એ લીલા આદુને આપણે વાટી નાખીશું અથવા તો છીણી નાખીશું. પછી એમાં 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરવાનું છે અને જે આપણે આદુ નાખ્યો છે ને, આદુને છીણ્યું છે અથવા તો વાટ્યું છે ને, એ આદુને આપણે ઉકાળવાનું છે. ઉકાળ્યા બાદ એમાં 2 લવિંગ નાખવાની છે, 2 મરી નાખવાની છે. તેને સરસ રીતે ઉકાળીને પછી અડધું કપ જેટલું રહી જાય ને એટલું રહી જાય ને ત્યારબાદ એને ઠંડુ થવા દેવાનું છે. અને પછી ઠંડુ થાય ને એટલે મધ નાખી દેવાનું છે, 2 ચમચી જેટલું મધ નાખીને મિક્સ કરીને પી લેવાનું છે. એવી રીતે પણ તમે ઉપયોગમાં લેશો ને તો તમારી શરદી, ખાંસી, કફ બધું દૂર થઈ જશે. સાથે જ જો તમારું ગળું બેસી ગયું હશે ને એ પણ ખુલી જશે. આ ઉપાય ખૂબ સારા છે, એ ઉપાય ખૂબ સારા છે. અને ત્રીજો ઉપાય છે જે છે ખાંસી થતી હોય, બહુ જ કફ સાથે ખાંસી થતી હોય, ખાંસી કરતા હોય તમે અને તમને કફ પણ નીકળતો હોય એવું થતું હોય, અથવા તો આ રીતના ખાંસી કરો અને સાથે કફ બહાર આવતો હોય એવું થતું હોય તો શું કરવાનું છે? તો અજમો લેવાનો છે, એ અજમાનો પાવડર તૈયાર કરવાનો છે. અજમાને શેકવાનું નથી, અજમાને પાવડર તૈયાર કરવાનો છે. પછી પાવડર તૈયાર થઈ જાય ને એટલે એમાં કાળું મીઠું નાખવાનું છે. કાળું મીઠું ના હોય તો સિંધવ મીઠું પણ ચાલે અને સિંધવ મીઠું પણ ના હોય તો સાદું આપણે જે શાકમાં બનાવીને ખાઈએ છીએ, રસોઈમાં હોય એ મીઠું નાખીને મિક્સ કરવાનું છે અને એમાં 1 ચમચી જેટલું હળદર નાખવાનું છે. આ બધું મિક્સ કરીને તૈયાર રાખવાનું છે પાવડર. અને પછી તમારે એની ફાંકી મારવાની છે અને ચાવીને એ અજમાને ચાવીને ખાઈ જવાનું છે. એવું નથી કે ચાવીને થૂકી દેવાનું છે. અને એનો રસ પણ નીકળે ને એને પણ ખાઈ જવાનું છે અને અજમાને પણ આખો ચાવીને ખાઈ જવાનું છે. તો આ 3 ઉપાય હતા જે ઘરેલું ઉપાય છે. જો તમે બહુ જ થાકી ગયા હોય દવા પીને અને દવાઓ કરી કરીને તો તમે જરૂરથી આ ઘરેલું ઉપાય અજમાવી શકો છો. પણ ખાસ ધ્યાન રાખજો કે જે બહેનો પ્રેગ્નેન્ટ રહેવા માગે છે તે આ ઉપાય નહીં કરે અને બીજું કે જે પ્રેગ્નેન્ટ છે એ બહેનો પણ આ ઉપાય નહીં કરે, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો દોસ્તો, આ હતો મારો આજનો વિડીયો. જો તમને મારો આજનો વિડીયો સારો લાગ્યો હોય તો મારો આજનો વિડીયો તમારા ફ્રેન્ડ ફેમિલી સાથે જરૂરથી શેર કરો. સાથે જ આજનો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક આપો. સાથે જ મારી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, કેમ કે હું આવાને નવા નવા વિડીયો બનાવતી રહું છું. તો દોસ્તો, આ હતો મારો આજનો video. Thank you for watching my video. Bye bye.